બીલીમોરા નગરપાલિકાનું એકસો ઓગણત્રીસ કરોડનું બજેટ સર્વાનુમતે પાસ. વિપક્ષ દ્વારા બજેટનો અભ્યાસ કરવા માટે પર્યાપ્ત સમય ન અપાયો, જેથી સવાલો ઉઠ્યા હતા. વિપક્ષ પક્ષના નેતા મલંગભાઈ કોલિયાએ તળાવ અને જીમ બાબતે વધુ સાત કરોડના ખર્ચ પર ઉઠાવ્યા સવાલ. વિરોધ પક્ષના નેતા મલંગભાઈએ તળાવ અને બ્યુટિફિકેશનના ખર્ચને એટીએમ મશીન કહ્યું. વધુમાં બિલીમોરામાં આવેલ તળાવો પર વારંવાર ખર્ચ કરવાનું કારણ શું? આ બજેટ અધિકારીએ બનાવેલ છે. બજેટના બનાવવાની સમય મર્યાદાને જાળવતા બજેટ કારોબારીએ નથી બનાવ્યું તેની કબૂલાત કરાઈ. પક્ષ બેસવા પહેલા જ અધિકારીઓએ બજેટ બનાવી કામો કરી દીધા હોવાની લોકચર્ચા. બજેટ પાસ કરેલા કામોમાં પારદર્શિતા જોવા મળશે. પ્રજાની હિતમાં પાસ કરેલા કામો કેટલા હદે પૂરા થશે તે જોવું રહ્યું.